પોરબંદરના માર્કેટિંગ યાર્ડ ખાતે ભર શિયાળે કેસર કેરીની આવક થતા આશ્ચર્ય સર્જાયું છે. યાર્ડ ખાતે એક બોક્સ કેરીની આવક થઈ હતી, જેના રૂપિયા 8500ના ભાવે હરાજી થઈ હતી. વેપારીઓએ ગુલાબના ફૂલ અને પેંડા વડે વધાવી હતી. જો તમારે કેસર કેરીનો સ્વાદ માણવો હોય તો ઉનાળાની રાહ જોવાની જરૂર નથી, કેમ કે હવે પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં શિયાળાની શરૂઆતમાં જ ઉનાળુ કેસર કેરીનું આગમન થઈ ચૂક્યું છે. રાજ્યમાં ગીરની જેમ પોરબંદર જિલ્લાના બરડામાં કેસર કેરીનું ઉત્પાદન થાય છે. ગત વર્ષની જેમ આ વર્ષે શિયાળામાં કેસર કેરીની આવક જોવા મળી રહી છે. જોવા જઈએ તો રાજ્યમાં શિયાળાની કડકડતી ઠંડીની હજી શરૂઆત થઈ નથી, તેવામાં ઠંડી પહેલા જ પોરબંદરના માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીના એક બોક્સની આવક જોવા મળી હતી. હજુ શિયાળાની શરૂઆત છે અને ધીમે ધીમે ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે અને ઉનાળો તો હજુ ઘણો દૂર છે, ત્યારે ઉનાળાનું ફળ ગણાતી કેસર કેરીની આવક માર્કેટિંગ યાર્ડ ખાતે થતા આશ્ચર્ય સર્જાયું છે. વર્ષોથી યાર્ડમાં ફળોના હોલસેલ વ્યવસાય સાથે સંકળાયેલ વેપારી નીતિનભાઈ દાસાણીએ આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે બિલેશ્વર ગામે રહેતા નિલેશભાઈ મોરીના ફાર્મમાંથી એક બોક્સ કેસર કેરીની આવક થઈ હતી, જે બોક્સ હરાજીમાં કિલોના 851 લેખે એટલે કે એક બોક્સ રૂપિયા 8500 જેવા ઊંચા ભાવે વેચાણ થયું હતું. આમ ડ્રાયફ્રૂટ કરતાં પણ વધારે ભાવે ફળોના રાજાનું વેચાણ થયું હતું અને સિઝનમાં પણ ન આવે તેવું મોટું અને રસદાર ફળ હતું. સામાન્ય રીતે કેરીની સિઝન માર્ચ મહિનાથી શરૂ થાય છે, જેમાં પ્રથમ લોકલ એટલે કે મોડપર, હનુમાનગઢ, ખંભાળા સહિતના વિસ્તારની કેરી બજારમાં આવે છે. જ્યારે ગીરની કેસર કેરીનું આગમન તો છેક એપ્રિલમાં થાય છે. હજુ મોટા ભાગના આંબામાં મોર આવવાની શરૂઆત થઈ છે અને યાર્ડ ખાતે કેરીની હરાજી થતાં ત્યાં આવેલા વિવિધ ગ્રાહકોમાં અને ધંધાર્થીઓમાં પણ આશ્ચર્ય જોવા મળતું હતું. નવેમ્બર મહિનામાં કેરીની યાર્ડ ખાતે આવક થઈ હોય તેવું ગત વર્ષે પણ બન્યું હતું. ભર શિયાળે કેસર કેરી આવતા કેરીના વેપારીએ ગુલાબ અને પેંડા વહેંચીને કેરીને આવકારી છે. જેમાં ફાર્મમાં ભર શિયાળે કેસર કેરી પાકી છે તે જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ નિલેશભાઈ મોરીએ જણાવ્યું હતું કે આ વર્ષે વરસાદ વધુ થયો હોવાથી વાતાવરણ અનુકૂળ છે અને આંબાવાડિયામાં તેઓ દેશી ખાતરનો ઉપયોગ કરે છે, તેથી સપ્ટેમ્બર મહિનામાં જ ફાલ આવી ગયો હતો અને હાલમાં એક બોક્સ જેટલી કેરી પાકી જતા યાર્ડ ખાતે લાવ્યા હતા. હજુ 5થી 6 આંબામાં કેસર કેરી પાકી છે, જે તબક્કાવાર યાર્ડ ખાતે લાવવામાં આવશે. સતત ત્રીજા વર્ષે યાર્ડ ખાતે ભર શિયાળે કેરીની આવક થઈ હતી, જેમાં 26 ડિસેમ્બર 2022ના રોજ 6 બોક્સ કેરીની આવક થઈ હતી અને તે વખતે કિલોના 501 રૂપિયા લેખે તમામ બોક્સનું વેચાણ થયું હતું.
ગત વર્ષે તારીખ 27/11/2023ના રોજ રાણાવાવની જાંબુવંતીની ગુફા નજીક ફાર્મમાંથી બે બોક્સ જમ્બો કેસર કેરીની આવક થઈ હતી, જે બંને બોક્સ હરાજીમાં કિલોના 701 લેખે એટલે કે બે બોક્સના 14,000 જેવા ઊંચા ભાવે વેચાણ થયું હતું. માર્કેટિંગ યાર્ડમાં ગત વર્ષે તારીખ 29/11ના રોજ ખંભાળા અને રાણાવાવની જાંબુવંતી ગુફા નજીકના ફાર્મમાંથી કેસર કેરીના ચાર બોક્સની આવક થઈ હતી, જેનું રેકોર્ડ બ્રેક ભાવ એટલે કે કિલોના રૂપિયા 15,051ના ભાવે વેચાણ થયું હતું. એટલે કે ચાર બોક્સના રૂપિયા 62,040 વેપારીને ઉપજ્યા હતા, જે ભાવનો રેકોર્ડ હજુ અકબંધ છે. રાણાવાવના હનુમાનગઢ, બિલેશ્વર, ખંભાળા, કાટવાણા અને આદિત્યાણા સહિતના ડેમ કાંઠે આવેલ ગામોની જમીનને જાણે કે આંબાનો પાક માફક આવી ગયો હોય તેમ છેલ્લા થોડા વર્ષોથી અહીં મબલક કેસર કેરીનું ઉત્પાદન થાય છે. આ ગામોની કેસર કેરીની ગુણવત્તા સારી અને ફળ મોટું હોવાથી સ્થાનિક બજારમાં તેની ભારે માંગ રહેતી હોય, ઉપરાંત અન્યત્ર એક્સપોર્ટ પણ કરવામાં આવે છે. આમ તો દર વર્ષે ઉનાળામાં માર્ચ મહિનાથી કેરીની આવક બજારમાં થતી હોય છે, પરંતુ ગત વર્ષની જેમ આ વખતે પણ ભર શિયાળે કેસર કેરીનો અમુક આંબાઓમાં ફાલ આવ્યો છે. આટલા મહિના પહેલા કેરીના મોટા ફર આંબામાં પાકતા ખેડૂતોમાં ખુશી પણ જોવા મળી રહી છે. Nipul Popat, Porbandar Times.
Porbandar Sudama fruit company, Nitinbhai Dasani. આજે આપણે પોરબંદરમાં, સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં, ઇન્ડિયા લેવલ પર કેસર કેરી ક્યાંય જોવા ન મળે એ કેરી, કેસર કેરી આજે પોરબંદર યાર્ડમાં આપણે ત્યાં આવી હતી. એનો ભાવ થયો છે 851 રૂપિયા પર કેજી, એટલે 851 રૂપિયા એક કિલોનો ભાવ થયો છે. 10 કિલોનો બોક્સનો ભાવ થયો છે 8,500 રૂપિયા. 10 કિલો બોક્સની આવક, 10 કિલો બોક્સની આવક હતી અને 851 રૂપિયા ભાવ થયો છે. આ કેરી નવમા મહિનાની ફૂટથી બજારમાં આવી છે. આપણા બરડા ડુંગરની જગ્યા, કાટવાણા, ખંભાળા, હનુમાનગઢ એ બધી જગ્યા કેરીના પાકને અનુરૂપ છે, એટલા માટે નવમા મહિનામાં ફૂટ લાગી ગઈ હતી. એ કેરી આજે બજારમાં આવી છે. આ ગયા વખતે કેરી આપણે ત્યાં 27/11/2023ના આવી હતી. આજે 28/11/2024માં પાછી આ વખતે પહેલી કેરી પોરબંદરમાં આવી છે. આ વર્ષમાં એવું લાગે છે ગયા વર્ષ કરતાં કદાચ પાક વધારે થાય, વાતાવરણ અનુરૂપ રહે તો આ વખતે કેરીનો પાક વધારે રહે એવી અનુમાન કરવામાં આવે છે.